રાજકોટ જિલ્લાના મોરબી રોડ ઉપર કરીને વ્યક્તિ છે જે આરોપી છે તેના દ્વારા આંધળી ચાકડના વેપાર માટે એક લાખ નેવ બજારમાં સોદો કરવામાં આવ્યો હતો જેમાં આપણી ટીમના અધિકારીને તાંત્રિક બનાવી અને છટકું ગોઠવતા મનીષ અને આપણે આંધળી ચાકડ સાથે પકડેલા હતા આંધળી ચાકડ વિધિમાં ઉપયોગ કરતા હોય છે જેમાં સારા ભાવ મળવાના કારણે આ લોકો બીજા એક શખ્સે હિતેશ મકણા કરીને જે સ્નેક રેસ્ક્યુ નું કામ કરતા હતા તો તેમની પાસેથી મેળવી અને એનો વેપાર કરવા માટે ઉપયોગ આંધળી ચાકડે સાપ વર્ગનું પ્રાણી છે જેના તાંત્રિક વિધિ ઉપયોગ થતો હોય છે અને બજારમાં એની સારી કિંમત મળવાના કારણે લોકો લાલચમાં આવીને એનો વેપાર કરતા હોય છે લોકોને એટલી અપીલ છે કે આવા કોઈ તાંત્રિક વિધિમાં કે એનો એનો કોઈ ફાયદો નથી અને ખોટી રીતે આવા બોલા પ્રાણીઓનો ઉપયોગ કરી અને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવેલા હતા કાલે બંને આરોપીઓને તો બંનેને ત્રણ દિવસના ચાર દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે સોમવાર સુધી રિમાન્ડ મળેલા છે અને તેના આધારે અન્ય વ્યક્તિઓ આમાં જે પણ સંડોવાયેલા હશે તેમની તપાસ કરી અને તેમના પર પણ કાર્યવાહી કરવામાં હા બાતમી મળેલી હતી કે આ રીતે વ્યક્તિઓ દ્વારા ચાકડ ચાકડનો વેપાર કરવામાં આવે છે જેથી તેઓ વન વિભાગની ટીમનો સંપર્ક કરતા વન વિભાગ અને ડબલ્યુ સીસીબી ટીમ દ્વારા છટકું ગોઠવવામાં આવેલ હતા જેમાં અધિકારી તાંત્રિક બની અને જે પણ વ્યક્તિ વેપાર કરતો હતો તેની સાથે સોદો કરવામાં આવ્યો અને મોરબી રોડ ઉપર આવેલ સોસાયટી ની બાજુમાં કાચા માર્ગ ઉપર તેઓને બોલાવી અને રકમ આપવામાં આવી હતી અને તેમણે પોતાની એક્ટિવાની ડેકીમાંથી આંધળી ચાકડને બતાવેલ હતી અને તુરંત તેમને પકડી પાડવામાં આવેલા હતા ત્યારબાદ તેમની તપાસ કરતા તેમની પૂછપરછ કરતા અન્ય વ્યક્તિ જે હિતેશ મકવાણા છે જેમણે તેઓને આંધળી ચાકડ લાવીને આપી લીધી તેમને પણ પકડી પાડવામાં આવેલા હતા તપાસ ચાલુ છે છે આગળની અને અન્ય અન્ય આધારે પૂછપરછ કરવામાં આવશે આવશે જે પણ વ્યક્તિઓ સંડોવાયેલા આગળ તે તમામ માહિતી મેળવવામાં પ્રાણી છે આથી આપણા વન્ય વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ સાત વર્ષ સુધીની કેદની સજા પણ થઈ શકે છે